રાજગોર બ્રાહ્મણ જ્ઞાતિ સેવા સંઘ દ્વારા અમદાવાદમાં જ્ઞાતિ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમાજ દ્વારા રાજગોર વિદ્યાર્થી ભુવન બનાવવામાં આવ્યું. આ ભવનમાં વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવી છે. બીજી તરફ સ્નેહ મિલન સમારોહમાં ગુજરાત તેમજ ગુજરાત બહારથી રાજગોર બ્રાહ્મણ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આગામી આવનારા વર્ષ માટેના બજેટ પર ચર્ચા, તેની સાથે સમાજની દીકરીઓ માટે પણ ભવન બનાવવાની ચર્ચા કરવામાં આવી હતી.
હું રાજગોર બ્રાહ્મણ સેવા સંઘ છે અમારું સૌરાષ્ટ્ર, આમ કહેવાય સૌરાષ્ટ્ર પણ ઓલ ઇન્ડિયાનું અમારું એક રાજગોર બ્રાહ્મણનું સંગઠન છે. સેવા ટ્રસ્ટ ચાલે છે. આ સેવા ટ્રસ્ટ નીચે આવી અનેક સંસ્થાઓ કે જેવી કે રાજકોટમાં વિદ્યાર્થી ભવન, કન્યા છાત્રાલય, જુનાગઢમાં વિદ્યાર્થી ભવન, સાવરકુંડલામાં વિદ્યાર્થી ભવન, ભાવનગરમાં વિદ્યાર્થી ભવન, આવી અનેક સંસ્થાઓ અમારું સેવા સંઘ સંચાલન કરે છે. ખાસ આજનો કાર્યક્રમ સમગ્ર જ્ઞાતિ અમારે રાજગોર પરિવાર, રાજગોર પરિવાર કહીએ એટલે બહુ નાનો પરિવાર, ગણ્યા ગાંઠા સમાજના વ્યક્તિઓ આંગળીના ટેરવે ગણી શકાય એવી અમારી નાની સંખ્યા, પણ સંપ પુષ્કળ. અમારા સંતો જેવા કે ચાપેડાથી મુક્તાનંદ બાપુ, કુંડળાથી જગુરામ બાપા, જયંતિરામ બાપા, નીલકંઠ સ્વામી, આવા સંતોના આશીર્વાદથી અમારી જ્ઞાતિમાં ખૂબ જ સારો સંપ છે અને સંપને હિસાબે અમે આવું સારામાં સારું બિલ્ડિંગ અને વિદ્યાર્થી ભવન આયોજન સંસ્થા પાયા રૂપેથી સંસ્થા કરી રહી છે. ખાસ આજનો અમારો અમદાવાદનો કાર્યક્રમ અમારું રાજગોર બ્રાહ્મણ સેવા સંઘ સંચાલિત અમારા અમદાવાદના જ્ઞાતિજનો, ખાસ ડોનરો અક્ષયભાઈ તેરૈયા, રાજુભાઈ, કનુભાઈ, અમારા પૂર્વ ધારાસભ્ય, જ્ઞાતિના પૂર્વ પ્રમુખ ઇન્દ્રલીભાઈ રાજ્યગુરુ, અમારા હાલના પ્રમુખ બંકિમભાઈ મહેતા, આ મુખ્ય દાતાઓ અને અમારા સમગ્ર જ્ઞાતિજનોમાંથી તમને કહું કરતાં અમને ગૌરવ થાય કે નાનામાં નાનો વ્યક્તિ મજૂરી કરતો હોય એ વ્યક્તિએ 100 રૂપિયાનું યોગદાન આપી અને આ અમ્પાયર ઊભું કર્યું છે. અમારો સમાજનો હેતુ એવું છે કે સમાજમાં શિક્ષણ આવે. આમ તો જો કે બ્રાહ્મણોના બ્લડમાં શિક્ષણ હોય અને બ્રાહ્મણ રાષ્ટ્રવાદ હોય અને હર હંમેશા રાષ્ટ્રને એક અલગ દિશાનું સૂચન, આગમી ઓળખ ઊભી કરવા માટે બ્રાહ્મણો પહેલાં હોય તો પાયામાં શિક્ષણ હોય. એટલે અમારી સંસ્થા રાજગોર બ્રાહ્મણ સેવા સંસ્થા શિક્ષણને પ્રાયોજ્ય પહેલાં આપે છે અને શિક્ષણ હશે તો આ સમાજ, આપણું ગુજરાત, આપણો દેશ અને સૃષ્ટિ ઓટોમેટિક સારા વાતાવરણમાં સુધાર થશે અને આપણું વાતાવરણ શુદ્ધ થશે. સમાજ સાથે રહી, સમગ્ર સમાજ સાથે રહી અને એક સારા રાષ્ટ્રનું નિર્માણ કરશું. એના માટે અમે પાયામાંથી શિક્ષણ અમારા સમાજને આપી છે. આજે અમારી દર વર્ષે અમારી સાધારણ સભા હોય છે કે અમારા સમાજના હિસાબોના લેખાજોખા અમે સમાજ સમક્ષ મૂકતા હોય છે. આજે અમદાવાદની ધરતી ઉપર રાજગોર બ્રાહ્મણ વિદ્યા ભવનમાં આખા ગુજરાતમાંથી, આખા હિન્દુસ્તાનમાંથી અમારા સમાજના આગેવાનો, શુભચિંતકો, અમારા પ્રતિનિધિ, અમારા કારોબારી, અમારા વિભાગીય પ્રમુખો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. અમારા સમાજનો અમે હિસાબ આપશું અને આવનારા 25-26ના અમારા બજેટમાં સમાજ માટે નવું શું કરવાના છે એના આજે અમે એજન્ડા મૂકશું. ખાસ એજન્ડા અમે તમને કહીએ તો રાજકોટમાં આવું બિલ્ડિંગ એમ નિર્માણ કરવા જઈ રહ્યા છું અમે સમાજના આશીર્વાદથી. આવનારા દિવસોમાં એક કન્યા છાત્રાલય અમારું અમદાવાદમાં બને એના માટેના અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. ખાસ નાનામાં નાના માણસ અમારા જ્ઞાતિજનોનો તન મન ધનથી અમને રાજગોર બ્રાહ્મણ સેવા સંઘને સહયોગ આપ્યો છે. અમારા સંતોના આશીર્વાદ છે અને કાયમ અમારા સંતોના, વડીલોના આશીર્વાદ અમારી ઉપર રહે એવી મહાદેવ દાદા પાસે અમે પ્રાર્થના કરી છે. અને ખાસ આપ લોકોનો પણ અમે આભાર વ્યક્ત કરી કે અમારા રાજગોર સમાજની તમે નોંધ લઈ અને અમને પ્રોત્સાહિત કર્યા. ખૂબ ખૂબ આભાર. જય રાજેશ્વર.
તો હાલ આ બુલેટિનમાં આટલું જ, પરંતુ જતા પહેલા નજર કરી લઈશું આજની મુખ્ય હેડલાઇન્સ પર.